જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? ફરીથી મારા ફાકો બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? સારા છે બધા મિત્રો. મિત્રો, તમે જે જોયું છે કોઈની ટુ વ્હીલમાંથી પાણી નીકળે? તો મારા ટુ વ્હીલમાં પાણી નીકળે. ઓઇલ છે કે લે પાગ ને આને છે ને મુચ્ચે છે સાપરિયા જેસરના ઓલે એ ફક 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 ગાડી જવા દે મને. તો આપણી ગાડીમાં ખામી લાટ છે, તો ઓઇલ કાઢ નાખે છે ગાડીના. લ્યા ઉલુલુલુ લે, આને હક નથી લાગતો. આ એ ખીજામાં બસ, શાંતિ શાંતિ. ટક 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 ટક. આ છે ને આને ખીજાય, આને હું છે ઓલાને રમવું છે. ટક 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 ટક. ખીજા છો હું બધાયને? હા હા લે ગાડી ફરતા હું આટા ફરતો. તો આપણી આ બીજી ગાડી આ તેલ લેવા તા ને યાર. બાદી બધીને હું પાળિયા થાવ છો, બાદી બધીને પાળિયા થાવ પાળિયા. આને આને ભળતું નથી. છત્રીના આંકડા છે, છત્રીના. હવે કાંઈ નહીં મિત્રો, આજ તો ક્યાંય જવાનું નહોતું, ઘેરે ને ઘેરે છીએ. બે દિવસે હું તો બહાર ગયો હતો પણ vlog ઉતરવાનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો. એટલે આજ તો ઘેરે ને ઘેરે છીએ. ઘેરે મસ્ત કરવાનું છે, દુકાન છે, બે હવાનું છે, નિરાંતે આગળ ખોલી બોલી ગાડી સાફ કરી નાખવી પહેલાં. અને પહેલાં તો આની યાર રમમી ઘડી આપણે રમમી રમમી ઘડી રમમી રમમી. કાંઈ નહીં મિત્રો, ઘડી તને યાર રમી લઈ. તો ઘરનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, જય શ્રી રામની કમેન્ટ કરજો. તો મળીથી મળ્યા બીજા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.